પાલનપુરમાંથી ભ્રષ્ટાચારનો એક બ્રિજ સામે આવ્યો. કરોડોના ખર્ચે નવો બનેલો બ્રિજ કેવી રીતે 2.5 વર્ષમાં ખખડધજ થઈ ગયો, જોઈએ અહેવાલમાં. Mehsana Palanpur 6 lane highway ખખડધજ. કેનાલ પર બનેલા બ્રિજના હાલ થયા બેહાલ. ભ્રષ્ટાચારની બ્રિજની વચ્ચે બની ગઈ તિરાડ. રાજ્યમાં એક બાદ એક ભ્રષ્ટાચારના બ્રિજ સામે આવી રહ્યા છે. હવે મહેસાણાના પાલનપુરમાંથી જ આવું કૌભાંડ સામે આવ્યું છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા મહેસાણા પાલનપુર 6 લેન હાઈવેની હાલત ખખડધજ બની ગઈ છે. પાલનપુરના ભાંડુ ગામ પાસે માત્ર 2.5 વર્ષ પહેલા જ બ્રિજ બન્યો હતો, પરંતુ અહીં વર્ષની અંદર જ બ્રિજના હાલ બેહાલ થઈ ગયા છે. હાલ સ્થિતિ એવી છે કે બ્રિજ વચ્ચેના એક્સપાન્શનમાં જાણે કે તિરાડ પડી ગઈ છે. ત્યારે તિરાડને કારણે ગમે ત્યારે ભયંકર અકસ્માત સર્જાવાનો પણ ખતરો ઊભો થયો છે.
એ નાળાને આ બાજુ નવીન ભાગ જે બનાવ્યો જૂનો રોડ છોડીને, એ નાળું બનાવવામાં એટલી બેદરકારી હ કે બે ભાગ જુદા પડી ગયા એ દેખાય છે જોતા હોત. એટલે મોટું વ્હીકલ તો ઠીક છે, પણ ટુ વ્હીલરવાળા રાત્રે ખબર ના પડે અને એ બે ખોચાની અંદર ફસાઈ જાય અને જીવલેણ અકસ્માત થાય એવી સંભાવના દેખાઈ રહી છે. તંત્રની ગોળ બેદરકારી તો છે જ કે કોન્ટ્રાક્ટ આપી દઈને પાછળ જોવામાં આવતું નથી, એટલે કોન્ટ્રાક્ટ એમને મન ફાવે રીતે કહે છે, કરે છે અને પબ્લિકને અંતે શોષવાનો વારો આવે છે.
એવું નથી કે પહેલી વાર છે, આ પહેલા પણ રસ્તા વચ્ચે રીતસરની તિરાડ પડી ગઈ હતી. ત્યારે તંત્રએ તો કામચલાઉ થીગડા મારીને સંતોષ માની લીધો હતો, પરંતુ કહેવાય છે ને કે મોડે મોડે તો કરેલું પાપ સામે આવે જ છે. ત્યારે તંત્રએ બ્રિજ બનાવવામાં કરેલું તેમનું પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે.
બ્રિજની હાલત કફોડી જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પ્રકારે હાલમાં બ્રિજ વચ્ચે જે છે તે ગેપ થવા ગઈ છે. બ્રિજ આપ જોઈ શકો છો કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. સળંગ સીધી જે છે ત્યાં બીજી તરફનો પણ સળંગ અહીંયાથી આપણે દ્રશ્યો બતાવીશ કે સીધો અહીંયાથી રોડ વચ્ચે જે છે તે બે બ્રિજમાં ગેપ થઈ ગઈ છે. પરિસ્થિતિ અહીંયા હું આપને બતાવીશ કે સીધો નીચે જે છે તે દેખાય છે, નીચેનો ભાગ અહીંયાથી દેખાય છે, પૂરો હાથ અહીંયાથી જતો રહે તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે તંત્ર દ્વારા હજુ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી રહી.
કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા મહેસાણા પાલનપુર 6 લેન હાઈવે પરના પુલની હાલત કફોડી બનતા ZEE 24 કલાકે સ્ટેટ રોડ પ્રોજેક્ટ ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર મુકેશ ચૌધરીનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ સરકારી બાબુ કેમેરા સામે બોલવાના બદલે ઓફિસમાંથી જ ગાયબ થઈ ગયા.
અધિકારી અહીંયા હાજર નથી. જે ઇન્ચાર્જમાં જે હાલમાં કાર્યપાલક ઇજનેર જે છે તે મુકેશ ચૌધરી, તેમની સાથે સમગ્ર મામલે જે છે તે ZEE 24 Kalak દ્વારા ટેલિફોનિક વાત કરવામાં આવી હતી. મુકેશ ચૌધરી દ્વારા જે છે તે વચ્ચે નિમાયેલ એજન્સીએ જે છે તે આનું ધ્યાન રાખવાનું હોય તે પ્રકારની વાત કરી હતી અને એજન્સી જે છે તે એજન્સીનો સંપર્ક કરતા એજન્સીએ જે છે તે સમગ્ર મામલે જે કોન્ટ્રાક્ટરે કામ કર્યું છે તેને આનું ધ્યાન રાખવાનું હોય તે પ્રકારની વાત કરી હતી. એટલે કહી શકાય કે સરકારી તંત્ર, ખાનગી એજન્સી અને કોન્ટ્રાક્ટર જે છે તે એકબીજાને ખો આપતા હોય તે પ્રકારના જે છે તે વાત સામે આવી રહી છે. એકબીજાને ખો આપી રહ્યા છે, એકબીજાનો લૂલો બચાવ કરતા હોય તે પ્રકારની જે છે તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હાલ તો સરકારી બાબુ એજન્સી પર અને એજન્સી કોન્ટ્રાક્ટર પર દોષનો ટોપલો ઢોળી રહી છે, ત્યારે જો આ ભ્રષ્ટાચારના બ્રિજ પર કોઈ ભયંકર અકસ્માત સર્જાશે અને લોકોનો જીવ જશે તો તેની જવાબદારી કોણ લેશે એ પણ એક સવાલ છે. Tejas Dave, Zee media, Mehsana. ખેડૂતોના હિત માટે રાજ્ય સરકાર